તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને એક કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને મનસુખ વસાવા આમ સામે લડવા જઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને સામે એમ કહેવાય છે કે મનસુખ વસાવા છે. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને આખે ગુજરાતની અંદર બૂમો પડી રહી છે અને નારા પણ લાગી રહ્યા છે કે ચૈતુભા આગે બઢો, હમ તમારી સાથે, એવા નારા પણ લાગી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, ભવિષ્યમાં મુખ્યમંત્રી કોણ બનશે કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. ચૈતર વસાવા બનશે કે મનસુખ વસાવા બનશે, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે, એટલે ચૈતર વસાવા ભવિષ્યમાં મુખ્યમંત્રી બની શકે છે દોસ્તો. તો દોસ્તો, એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને તમે કઈ પાર્ટીને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કે મનસુખ વસાવાને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ નારા લગાવી રહ્યા છે કે ચૈતુભા આગે બઢો, હમ તમારી સાથે, એવા નારા પણ લગાવી રહ્યા છે. અને ચૈતર વસાવાએ ડાયલોગ પણ માર્યો છે, ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ભાષણના પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે લડવા જઈ રહ્યા છે દોસ્તો, ત્યારે કોનું પત્તું કપાવવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું ફાઇનલ, કારણ કે મનસુખ વસાવાને સપોર્ટ ઓછો કરી રહ્યા છે અને ચૈતર વસાવાના નારા પણ લાગી રહ્યા છે અને ચૈતર વસાવાની આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે કે ચૈતુભા આગે બઢો, હમ તમારી સાથ હે, એવા નારા પણ લગાવી રહ્યા છે. તો દોસ્તો, તમને ખબર હતી કે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી લેવામાં આવી છે, તો છતાં એમ કહેવાય છે કે ચૈતર વસાવાએ હાર માંગી નથી અને ચૈતર વસાવા એવું બોલ્યા છે કે હું ચૂંટણી જીતીને બતાવીશ. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળી એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.